અહીંયા બધા ચિત્ર કાર્ડ આપ્યા છે. ચિત્ર જોઈ અને એને ઓળખ કરી અને મને કહેવાનું છે. ચાલો, સૌથી પહેલા રોશની લઈ લે એમાંથી. શેનું ચિત્ર છે? ડમરું. Very good. ચાલો, આવતી રહે, નીકળી જા. સરસ. ચાલો દિવ્યા, લઈ લે આમાંથી. શું છે એ? બતાવો જોઈ. Very good. ચાલો, મૂકી દો. ચાલો રોનકભાઈ, શું છે? હરણ. Very good. ચાલો, મૂકી દો. ચાલો ધ્રુવિકભાઈ, આ બાજુ ચિત્ર બતાવો. એને શું કહેવાય? ષટકોણ. સરસ, બેસ જાઓ. ચાલો ધ્રુવભાઈ, શું છે? હરણ. Very good. ચાલો કુણાલ, ધજા. Very good. ચાલો હેત, શું છે? બતાવો. અનાનસ. સરસ. રાજ, બતાવો. છત્રી. સરસ. સુમિત, ધજા. Very good. Vihaan, નળ. શાબાશ. ચાલો ત્રિષા, ષટકોણ. Very good. ચલો પૂનમ, શું છે? છત્રી. Very good. Jaymin, લસણ. સરસ. રુદ્ર, ફેરવજો પાછળ. શું છે? ટમેટું છે. જો, કેનું ચિત્ર છે? ટમેટાનું ચિત્ર છે. ઠળિયો છે, જમરૂખ નથી. મૂકી દે, બેસ જા. ચાલો તમન્ના, ટમેટું. શાબાશ. ચાલો દર્શિતા, શું છે ઈ? એમની પાછળ ચિત્ર શેનું છે? બતાવજો. એને શું કહેવાય? લસણ. સરસ. શું છે? દડો. Very good. ચાલો એ તશ્વીબેન, શું છે? છત્રી. હર્ષિતા, શું છે? થર્મોસ છે, જગ નથી. બરાબર? શું છે? થર્મોસ. Very good. ચાલો દક્ષ, બતાવો. છત્રી. મિત, ઇસ્ત્રી કહેવાય એને. શું કહેવાય? પારસી. સાચું હો, સરસ. ચાલો તમન્ના બેન, લઈ લ્યો.
પતંગ. પતંગ, વેરી ગુડ. ચાલો મહેકબેન, શું છે? શરબત, સરસ. ચાલો નિર્વા, શું છે?
ફટાકડા.
ફટાકડા, વેરી ગુડ. ચાલો ધવન, લઈ લે એમાંથી તને ગમે ઈ. શું છે? તરબૂચ, સરસ. ચાલો કૃપાલ.
ડમરું.
ડમરું, વેરી ગુડ. ચાલો રિયાબેન, શું છે? દડો, શાબાશ. ચાલો હેતભાઈ, લઈ લ્યો. શું છે? શું છે? તરબૂચ, વેરી ગુડ.